હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? બધાને જય માતા, હર હર મહાદેવ. ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. મારે તો કે માલને બધાને પાવાનું કામ હોય તો બધાને પાઈ લીધા છે ને બધા તો બેસી ગયા છે. પછી ને ઊભા થાય ત્યાં પાછા નીલ ને એવું બધું કરવાનું એવું હોય. અત્યારે હે કે બધા ઘરેથી બધા આટો મારવા ગયા છે અમારા દાદાની વાડીએ. મારા મમ્મી ને માસી ને બધા ગયા છે દાદાની વાડીએ ને આપણે એકલા અહીં ઘેરે છે.
6.5 hours later.
તો ફાઇનલ ફેવર આપણે પહોંચી ગયા છે અમારા માળમાં. કેદુના નહોતા આવ્યા, ત્યાં વાડીમાં આવી ગયા છે આજે. અને આજે છે કે ઘણા દિવસો પછી છે કે આજે આવ્યા છે ને આ બધી આપણે કે મસ્તીની ડુંગળી ઉગી ગઈ છે. ને આપણે ઓલી એક કેરો ડુંગળી સોંપાવી ને તે જ આવ્યો હતો, તારનો આ નહોતો આવ્યો. હવે આજ આવ્યો તો આજ મસ્તીની ડુંગળી ઉગી જશે. તમને બતાવું કેવી લાગી, કમેન્ટ કરજો. તો ફેમિલી, હવે તેમાંનું ઉગી ગયેલી ડુંગળીને એક સાથે વાવેલી હતી કે બધી, એટલા માટે કે એક હરખી જ બધી ઉગી છે ને એટલે મસ્તીની લીલી લીલી સમજ તો કાંઈ રોગ બોગ કાંઈ આવ્યું નથી. એટલા માટે કે એક પાન પી લીધેલું છે, બીજું મૂકવાનું છે. આમ મસ્તીની તો ડુંગળી થઈ ગઈ છે. તમને કેવી લાગી ને એ કમેન્ટ કરજો. હવે હે કે ફરતા ખેતર આટો માલે કંઈક માલ બાલ નહીં આવ્યું એ બધું પાછું ચેક કરતું રહેવું પડે, કેમ કે અહીંલી વાડી બહુ આ દૂર રહી, એટલા માટે અઠવાડિયામાં એકવાર કે આમ આટો મારવા તો આવવું પડે, એ બધું ચેક કરી લઈએ. તો હવે તમે સિનેમેટિક શોટ એન્જોય કરો. જો અહીં બધા છે કે માલ હગડ છે, જો ઠેર સુધી જો ભણે છે બધા હગડ. જો આ ખેતરમાં છે કે માલ તો રાતે આવી ગયેલા છે, તો વાલી બાલી કંઈક હરખું બધું કરવું પડશે, ને કે પાછા આવી જાય ને તો બધું ખૂંદી નાખશે. તો હરખું કરી નાખીએ પહેલાં. ને ફેમિલી, આ કેરો રો કે આ બધો સોંપેલો છે, જે દે આવ્યા ને તે દે આ સોંપેલો હતો ને આ કેરો સોંપેલો છે ને આ એટલો વાવેલો છે. જો એટલો ફરક છે બેમાં. ઘણા દિવસની વેળા પડી ગઈ કે એટલે તોય આ ઉગી તો ગઈ મસ્તીની. જો સોંપેલી ઉગી ગઈ સારી. એ બધી આ વાવેલી છે કે એ મસ્ત ઉગી ગયેલી બધી છે કે એક હરખી થઈ જાય, પણ આ થોડીક નાની રહે, કેમ કે એ થોડીક મોટી સોપાણી છે કે એટલા માટે. બાકી તો બધી મસ્તીની ડુંગળી છે. એમ એમ લે આ રો કે આ બધો લસણનો કેરો છે, જરો આમાંય હગડ છે. જો આ બધું લસણ છે કરેલું, એક કેરો કર્યો હતો ને એ લસણનો છે. જો એમાં કોક કોક ઉગવા મીડ્યું છે ને માલ જ્યાં એટલે આમ આવેલા છે કે એટલે આમ હોપર નીકળી ગયા. પણ આપણે લસણ સોંપ્યું હતું ને એ કેરો મસ્ત ઉગી ગયો છે ને બધું લસણ હે કે ઉગતું આવે છે, એમાં થોડીક હજી વાર લાગશે ઉગતા, મોડું હતું કે એટલા માટે. પછી લસણ ને ડુંગળીને બે હરખું થઈ જાય એક સાથે. તો આમ વાવેલી છે કે વાવ્યું એમાં મસ્ત બન્યું છે ને મસ્તીનું વાવેતર શું છે એટલે અત્યારે તો મસ્તી તમારે આમ જ રિઝલ્ટ છે. મસ્તીની ડુંગળી ઊભી છે ને એક હરખી જ બધી ઉગી છે. એ કે આમ ખાલા કે એવું વેલા બહુ નથી પડી, આમ સારી મસ્તીની ઉગી.
તો ફેમિલી ક્યાંનો હે કે માલમાં હતો તો હવે જવું છે ઘરે ને વાલે વાલે બધું કમ્પ્લીટ કરી દીધું છે. સાંજે માલ વાલ નહીં આવે એવું બધું તો રેડી કરી નાખ્યું છે ને હવે જાય ઘેર. એ પાછો 2 દિવસ પછી પાછા આવશું આટો મારવા. તો ફેમિલી અત્યારે કે ઘરે પહોંચી જશો ને અહીંયા હે કે માંડવીનો પ્રોગ્રામ ચાલુ હતો.
ત્યાં હિંગળ આપો મને. બસ તમે કર્યો પાછો.
હે
મેં વીણી લીધી મારી હાટુ.
હા, આ બધું શું કરેલું હતું?
હા.
લીલી માંડવી હતી કે નહીં,
હા
હતા.
થોડીક એક વોળ તે ખેંચી આવ્યા.
હા,
તારા માસા આવ્યા ને તેને ખાવી હતી લીલી, તે અહીંયા શેકી,
ઠીક.
તો મારે હું ખાવું?
ભઠ્ઠામાં શેકી,
ઠીક, ભઠ્ઠો કરીને પછી શેકી ઓળા.
મસ્ત સિંગ લાગે લીલી.
હા, તો અમારા માસા આવી ગયા છે સુરતથી. કીધું નહીં આવ્યો નતો ને ત્યાં આટો મારવા આવ્યા.
જો બસ હારે નતો મહેનત કરતો.
કા માસા? હા, જો અહીં ઓળો કરીને રમસકરી બોલાવે. હે જાનુ?
ઓળો ખાલી ખાઈ માંડવી.
લા, આખો વાટકો ભરી લીધો.
હા, આખો વાટકો ભરી લીધો.
હા,
આપણે અહીં ઘેરે પૂગ્યા તા બધું પતી ગયું. કા મામા?
મેં તો તમારા જ પાડવાનો છે. હા હો. આ હીરાલાલ આવ્યા તો હીરાલાલ ને સિંગ નો ઓળો ભાવે.
હા, જો અમારા મામા પૂગી ગયા. હા, તો બધે હે કે સિંગ ખાય હે, આપણે ભાગમાં કાંઈ ન હતું.
તમારા બેગમાં રહેવાય નહોતું દેવાનું.
કેમ એવું છે?
આમ થા. હા,
હા, અમારે સિંગ ખાવીને અમારા ભાગમાં નહીં રહેવા દેવાનું.
આલ્યો આલ્યો આલ્યો. એટલી તો થઈ લ્યો ની લ્યો.
હવે મારે ને જોતી. હવે જો, અરે અમારે સિંગ ખાઈને અમને જ ભાગમાં ને દેતા.
આલ્યો આલ્યો, એટલી તો માર થઈ જશે ને.
કેટલી?
એટલી.
એ ખોબો એટલે તો લાટ મારે.
હા, આલ્યો.
હા જો, હા જો હવે સિંગ તો આપે હો, થોડીક વાર સિંગ ને એવું ખાઈ લઈ.
એક મોટી જ છે. આલ્યો આલ્યો, ખાઈ જાઓ.
અહીંયા વાઈટ કોઈ ભરી લીધો.
હા,
હા, જો અમાર બા જો શું કરો બા?
મજા આવે લીલી સિંગ ખાવાની.
માંડવી વીંડી હતી.
માંડવી વીણ લીધી? લે, કેટલી વીણ લીધી?
જય માતાજી, જય બાપા સીતારામ. જોઈતી વીંડી હતી.
હા, મારા બા જો કાલના હે કે માંડવી વીણવા ગયેલા હતા, હું માલમાં ગયેલો હતો.
આ લીલી લીલી માંડવી મને બહુ
4 વાગે વીણવા ગઈ.
ત્યાં સુધી જો એટલી માંડવી વીણાઈ ગઈ ને આ
ભાવે.
4 આ બધા વીણેલા કોથળા છે.
કોથળો ભર્યો ને એ બધી વીણેલી જ છે. જો આ 1 2 3 4 5 5 છે ને,
હો મામા,
હા,
પાંચે કોથળા કે વીણેલી જ છે માંડવી, એટલી ભેગી કરી લીધી વીણીને. બીજું તો અહીં હુકા, આ એટલી વીણેલી જ છે જરા અહીં. ત્યાં પછી હાથે ફેરી હજી વીણવાની છે.
મને લીલી લીલી સિંગ ભાવે ને આ તો હેકી દીધી.
તમારે વીણવા ગયું કે?
ના,
હમ.
હે
ખોટું બોલે હે.
આજ તો કોઈને જ ગયું, એકલા તારા બાદ વીણતા હતા શાંતિ.
આજ નતા ગયા.
હા, નહોતા ગયા ને?
આજ તો પછી તુલસીમાનું જમણવાર હતું,
નહીં.
હા, હમ
જમવા ગયા. પછી જમીને આવ્યા એટલે તારા માસા આવી ગયા, એ લોકો સારું ખાવાનું બનાવ્યું.
હમ
પછી આ ઓળા કર્યા, ત્યાં હાંજ પડી ગઈ.
હા, ત્યાં હાંસ પડી ગઈ એવું છે બધું. આ તુલસીમાં લગ્ન હતા તો આ પાસે ના જવું પડે કે ના ગયેલા હતા બધા, પછી આવીને બધે એવું બધું કામ હાલા કરતા. તો ફેમિલી અત્યારે પડી ગયું છે હાંજ અને હજી એક મહેમાન આવે છે અમારે સુરતથી. અત્યારે ઉછા કોડા છે, એમને હજી લેવા જવાના છે ને અત્યારે છે કે અમારે લાઇટ કે એવું કાંઈ નહીં. જો અહીં નહીં એમ છે. આ પાછો છે કે કંઈક વાયર બાયર બળી ગયો છે, તે માટે લેટ તો કાંઈ નથી. ને અત્યારે મારે જવાનું છે કોડા અને મહેમાનને એને લઈ આવવું, પછી આવીને આપણે મળીએ. ને ફેમિલી અત્યારે પડી ગયું છે સવાર અને અમારે છે કે અહીંયા લેટનો બહુ પ્રોબ્લેમ રહે છે, એટલા માટે છે કે સાંજે બધામાં લો થઈ ગયું હતું ચાર્જિંગ, કાંઈ ચાર્જિંગ હતું જ નહીં. પાવર બેંક મેં પૂરું થઈ ગયું હતું, આમે પૂરું થઈ ગયું ને બીજા મોબાઈલમાં પૂરું થઈ ગયું. અમારે અઠવાડિયાથી આમ ગણો તો સખત લેટ છે કે બહુ હેરાન થાય છે. અને આમ હરખી આવતી જ નહીં, કાંઈ ચાર્જિંગ ન થતું, દિવસે ન થતી, કાંઈ રાતે ન થતી. આમ નાના મોટી પ્રોબ્લેમ થઈ ગઈ, એને લીધે છે કે લેટનું બહુ મોટું પ્રોબ્લેમ રહે છે. એટલા માટે અત્યારે છે કે સવારે બ્લોગ પૂરો કરવો પડશે એવું છે. લેટ ન હોય તો પછી આવો હેરાન થઈ જાય ને ગામમાં જવું પડે, પછી નાઇટમાં તો કંઈ બહુ કંઈ ગામમાં જવાય નહીં, તો પછી આપણે એમને હાલતું પછી નતર સવારમાં આપણે બ્લોગ પૂરો કરી નાખીએ. તો ફેમિલી આજનો વ્લોગ છે કે અહીંયા સુધી રાખવાનો છે અને આશા રાખું કે તમને આજનો વ્લોગ ગમ્યો તો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.